ભચાઉ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટના ગુનાનો ભેદ ઉકેલ્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવા તથા દાખલ થયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓના માર્ગદર્શન હેઠળ ફરિયાદી જયદીપભાઈ ગોરધનભાઈ ચીકાણી, રહે ભવાનીપુર ભચાઉ નાઓનો કનકસુરી અહિંસાધામથી આગળ કેનાલ પરના સર્વિસ રોડ ઉપર છરી મારી મોબાઈલની લૂંટ કરી ત્રણ અજાણ્યા માણસો ભાગી ગયેલ, જે અંગે તારીખ 1/5/2025ના રોજ ભચાઉ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ તેમજ જીપી એક્ટ કલમ મુજબ ફરિયાદ નોંધાયેલ, જે અંગે ત્વરિત અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ. એ. જાડેજા નાઓએ તપાસ અધિકારી police sub inspector Shri DJ Jhala તથા સર્વેલન્સ સ્ટાફ તથા સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે ગુનો શોધી કાઢવા સૂચનાઓ આપેલી, જે સૂચના મુજબ કામ કરી ગણતરીના કલાકોમાં આ કામના આરોપીઓ તથા લૂંટમાં ગયેલ મોબાઈલ તેમજ ગુનામાં વાપરેલ છરી તથા મોટરસાયકલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી વિક્રમ ઉર્ફે લાલો લક્ષ્મણભાઈ કોલી, ઉંમર વરસ 26, રહે કોલિયાસરી ભચાઉ, તાલુકો ભચાઉ, તેમજ સંજય દેવાભાઈ કોલી, ઉંમર વરસ 20, રહે રોટરી ક્લબ ભચાઉ, નરપત ઉર્ફે ભાવેશ કરસનભાઈ કોલી, ઉંમર વરસ 19, રહે રબારીવાસ ભચાઉ, આ ત્રણેય શખ્સોને પકડી પાડવામાં આવેલ છે.